તો ગાઈઝ, હવે આપણે જોવાના છે કે અહીંયા એક બાયોગેસનો પ્લાન્ટ પણ કરવામાં આવેલો છે. તો બાયોગેસ પ્લાન્ટ વિશે તો તમે અંદાજ ખબર જ હશે. જો ના ખબર હોય તો આપણે એક સરળ ભાષામાં હું પૂછવા માગીશ કે બાયોગેસ પ્લાન્ટ એટલે શું અને તેમાં કઈ રીતના પ્રોસેસ થાય. પણ સૌથી પહેલાં મને સમજાવો કે બાયોગેસ પ્લાન્ટ એટલે શું?
બાયોગેસ પ્લાન્ટ એટલે આપણે જે ગેસ બાટલા ભરવાનો ખરા ને, એ આપણે ભરાવો ના પડે. ડાયરેક્ટ આપણે આમાં સાણ બે ટાઈમ નાખવાનું અને પાણી સાથે હલાવીને એને જવા દેવાનું.
બરાબર.
અંદર ગેસ ઉત્પન્ન થાય, એમાં સ્લરી પાછી બહાર નીકળે ને, જેમ આપણે નાખીએ એમ એ સ્લરી પાછી આપણે એ પણ ખાતરનો ઉપયોગ કરી શકીએ.
બરોબર. તો જે આપણે ઘરમાં વાપરતા હોય એલપીજી સિલિન્ડર, એના કરતાં આર્યો એક તમે સારી રીતે યુઝ કરી શકો, એને બાયોગેસ કહેવાય, બરોબર ને?
બરાબર.
બાયોગેસ એટલે જે બાયોલોજીકલ તરીકે જે છાણ, છાણિયું ખાતર, પછી એઠવાડ હોય, આવા વસ્તુઓનો એક કેમિકલ બનીને આનું બનતું હોય, બરોબર? તો તમે બાયોગેસનો આઈડિયા તમને કઈ રીતના આવ્યો?
બાયોગેસનો આઈડિયા મેં આ બે ત્રણ જગ્યાએ જોયા કે એ લોકોએ એઠવાડનો બનાવેલો, પણ આપણે કીધું સોણથી બનાવવો છે.
એઠવાડનો બને, બરાબર, બંનેથી બને, બરાબર.
બંનેથી બને.
તો સક્સેસ કયો સારો રહે બેમાં?
સક્સેસ આજે સારો બન્યો. ઓના પર તમે રોટલી પર શેકો ને ડાયરેક્ટ, તો એ નુકસાન ના કરે અને પેલા પણ નુકસાન કરે.
સોનનો સારો બને. નુકસાન કરે, બરોબર.
હા,
તો બાયોગેસ પ્લાન્ટ ધારો કે આ તમે બનાવ્યો, આ કેટલા સાઇઝનો હશે?
આખી એટલે સાઈડનો 100 ફૂટ ઊંડો ને ઉપર 100 ફૂટ બહાર.
ઉપર 100 ફૂટ અને આની નીચે પણ છે, ટાંકી છે કે શું?
નીચે 100 ફૂટ છે ઊંડો, 100 ફૂટ ઊંડો છે ખાડો.
ખાડો કોર્યો તો અને નીચે કોઈ પાથર્યું હતું ખરા?
અને ના પાથરીને ડાયરેક્ટ આ ટોટો ખરો ને, એ લબડતો જ કરી દીધો.
હા, બરોબર.
પાણી લગભગ 2000 લીટર પાણી ભરી અંદર.
અંદર. અને કેટલા ટાઈમ સુધી રહે પાણી?
એ કેટલા ચાર તો ચાલે ત્યાં સુધી રહે.
આપણે પાણી ઉમેરવું પડે ખરા?
વહેલા ભરવો પડે એને ફૂલાવવો પડે. એ પછી આ સાણ નાખીએ કે એટલે એને હાથે ઓટોમેટિક મોંએ ભરાય જાય, એનો ગેસ બને જાય, એનું ડાયરેક્ટ સ્લરી કરીને એ નીકળે જાય બહાર. એ પણ આપણે અરછિયામાં નાખીએ, ડાયરેક્ટ ખાતરમાં નાખીએ, એનો બે રીતે ઉપયોગ કરી શકાય.
બરાબર. બરાબર. તો આજે તમે બાયોગેસ લાવ્યા હતા ક્યાંથી પહેલાં?
અરે લાયા હતા, ડીએસસી વાળાએ આપ્યો હતો.
ડીએસસી કેટલામાં લાવ્યા હતા?
એ 3000માં આપ્યો હતો અને 12 મહિના ત્યારે.
ક્યારે? 12 મહિના થયા. એક વર્ષ પહેલાં જ. કેટલામાં લાવ્યા હતા? 3000માં.
3000માં.
3000માં. ખૂબ સરસ કહેવાય, 3000માં લાવ્યા હતા. અને આ જે પ્રોસેસ હતી લગાવવાની એ કોને કરી હતી? તમે જાતે જ?
એ લોકો ત્યાંથી જ આવ્યા હતા.
તો એ ડીએસસી વાળા, એમને કોઈ ચાર્જ લીધો તો ખરા?
ચાર્જ બાર કશું નહીં, કોઈ ચાર્જ નહીં.
કોઈ નહીં ચાર્જ, ખાલી એમને આઈને લગાવી દીધો. અને તમે પછી શીખવાડ્યું ખરા એમને કે આ કઈ આ રીતના
હા, એ હોય જાતે જ ફિટ કરીને સાણ નાખવાનું અમે જાતે ચાલુ કરી દીધું.
ચાલુ કરી દીધું?
સણવામાં અમે જાતે સણી દીધું, જાતે જ બધું.
બરાબર, જાતે જ બધું જાતે જ કરી દીધું.
હવ, ઓછા ખર્ચે ચાલુ કરી દીધું.
ઓછા ખર્ચે પણ સારું કેમ કહેવાય. બરાબર. તો આનો તમે યુઝ ક્યાં કરો છો?
એ અમે અંદર જ બધું રોધવાનું બે ટાઈમ, પછી ગરમ પાણી.
રસોડામાં, ઘરના કિચનમાં બધું યુઝ કરો છો આજ?
આવો હાથ હાથ માણસનું ત્રણ ટાઈમ કરીએ છીએ, સવાર, બપોર, સાંજ.
શું વાત કરો! તો તમારો તો પેલો ખર્ચો બચી જ ગયો કે ગેસના સિલિન્ડરનો લાવવાનો, લઈ જવાનો, બધું ખર્ચો મટી ગયો.
ખર્ચો બચી જાય બાટલો ભરવાનો. બધો બચી જાય.
બરોબર. અને ઓર્ગેનિક જ, જે આપણા ઘરનું છાણિયું ખાતર આવતું હોય તો એનાથી જ બધું બનતું રહે.
ઓર્ગેનિક. અને લાકડા બચવા મળે એનાથી લાવવાનું.
લાકડા ઈંધણની બચે અને પ્રદૂષણ એ ઓછું થાય એનાથી.
હા,
હવે આપણે એ જાણીએ કે આ બાયોગેસ બનવાની પદ્ધતિ શું છે. ધારો કે કોઈ તમે છાણ લાવે તો તમે સૌથી પહેલાં શું કરશો એનું?
સાણ લાયા એટલે પેલું નાખવાનું ટોકરમાં, પછી પાણી સાથે એને લઈ દેવાનું.
ટોકરમાં નાખવાનું.
બરોબર રાડ થઈ જાય કે એટલે ઓટોમેટિક એ ચકલી છે, ચકલી ચાલુ થઈ જાય અંદર જવાનું.
કઈ રીતના બતાવો જરા.
આ તમારા જે છાણ તમે કીધું પાણીમાં નાખીને આમાં નાખવાનું?
આ સાણ નાખીએ, આ પાણી. આ સાણ નાખ્યું ને ત્યાં પાણી ત્યાં લાવવાનું, આ પાણી નાખીએ.
હા, બરાબર.
પછી અહીંયા ચકલી આવે, એ આ ખોલી કાઢે કે ચાલુ, આ ચાલુ.
આ જે ચાલુ હોય એ ચો જાય બધું? આ બધું અંદર જાય ડાયરેક્ટ?
આ બધું અંદર જ જાય, અંદર જાય. એ અંદર જાય ને એનો ગેસ બને જાય, એમાં વધારાનું સ્લરી બહાર નીકળે જાય અને ગેસ અંદર એનો ઉપયોગ થઈ જાય.
કોઈ ફૂટવાનો એવું કોઈ ડર ખરો?
ફૂટવાનો કોઈ નહીં, આના પર વાદળો શોખ પડે ને તો ફૂટે, ન તો એ સિવાય ફૂટે નહીં.
બરોબર. અને આ જે પાઇપ હું જોઈ રહ્યો છું અહીંયાથી
એ પાઇપમાં થઈને અંદર જાય ગેસ, અંદર જાય.
ગેસ જાય, તો પણ આ તો લીકેજ થાય તો બીક ના
લીકેજ થાય તો પાઇપ બદલી કાઢવી પડે.
ખબર કે ના પડે? સ્મેલ આવે ખબર?
ખબર પડે એ તો સ્મેલ આવે.
સ્મેલ આવે, બરાબર. અને ધારો કે આ કોકને બંધ કરી દીધું અહીંયા કોક,
બંધ કરે તો ત્યાં ખબર પડી જાય.
એવું એમની અંદર ભરાવ ના થઈ જાય વધારે?
હોવે, ભરાવો થાય તો એ તો ફૂલ પ્રેશર કરે ત્યાં.
અને આ કેટલા ટાઈમ સુધી આવું બધું કરતા રહેવું પડે?
અરે બે ટાઈમ જ નાખવાનું, સવાર સાંજે ટોકર ટોકર સાંજે.
સવારે સાંજે, બરાબર. અને આ સ્લરી તમારે?
આ સ્લરી અંદર જાય એટલે ગેસ બને અને વધારાની આ બાજુ બહાર નીકળે, આ બાજુ નીકળે,
બરાબર. બતાવો જે વધારાની સ્લરી. હા
વધારાની આ બાજુ નીકળે.
હા.
હા, મોય કાંઈ
ચલો, તો હવે જે પાઇપ છે જે ગેસની એ અંદર ઘરમાં જ જાય ને, તો આપણે એમાં ઘરમાં જઈને જોઈએ કે કઈ રીતના તમે આનો યુઝ કરો છો.
આ ઘરમાં જાય
તો ગાઈસ, તમે જોઈ શકો છો આ જે આપણા ઘરમાં પાણીની પાઇપ જ આવે છે એ જ છે, અને ડાયરેક્ટ આ સાઈડથી અંદર જાય છે.
એમને પાઇપ અંદર
તો હવે આપણે અંદર ઘરમાં જઈને જોઈએ તે કઈ રીતના વર્ક થાય છે. ચાલો ચાલો. આના માટે કોઈ ગેસ અલગ આવે કે જે આપણે નોર્મલી આવતો એ જ આવે?
જે આપણે પેલી સગવડી આવે ને એ રીતે અમે જ આવે.
તો આ આગળ પાઇપ અલગ છે કે શું?
આ પાઇપ અલગ છે, એથી આગળ બીજું કનેક્શન આવે તો આપી શકાય.
બરોબર, એટલે અલગ લાવવું પડે આવું?
એટલે બીજું જોવો તો લાવવું પડે આપણે, નકર બે પર કમ્પ્લીટ ચાલે.
એટલે આ સગડી કોણ હાલે આપણે?
હા, એ ડીએસસી દ્વારા જ આપી જાય આ બધું તેનું ગાડી જાય.
ડીએસસી દ્વારા જ આપવામાં આવે. 3000માં બધું આવી જાય. બરોબર. તો હવે આપણે ચાલુ કરીને બતાવો કે કઈ રીતના ચાલુ થાય. તો કઈ તમે
આવું પહેલાં આજે આ પંપ ચાલુ કરવો પડે, પછી આ કોક ચાલુ કરવો પડે, પછી ફળગાની જીવાઈ નાખે ચાલુ.
બરોબર એ. બરોબર.
બસ, તમે જોઈ શકો છો કે અહીંયા બહુ જ આપણે જે નોર્મલી ગેસ હોય છે એનાથી પણ બહુ વધારે પ્રેશરથી આ તો સારી રીતે સરકે છે.
સારું પ્રેશર એનું સારું.
અને આ એક મોટર છે જે સક્ષમ કરીને ખેંચી લાવે ગેસ.
આ એ ત્યાંથી ખેંચી લાવે ગેસ અંદર.
બરોબર. આ ટોટલી ખર્ચો આપણે 3000માં પડે એમ ને?
આમ તો બધું લેવા જઈએ તો 70,000માં પડે, પણ આપણા ડીએસ થ્રુ વાળા અને સ્કીમો આપી મને.
ઓહો. સ્કીમમાં આપ્યો, ખૂબ સરસ કહેવાય. બંનેના આમાંથી તમારે વધારે કરો તો પણ કરી શકો, પણ આપણા ઘર માટે આટલું ઇનફ.
હોવે.
શું કહેવું? આ એક વર્ષ થઈ ગયું આ યુઝ કરતા?
એ તો પડે તોય થાય. આ એક વર્ષ થઈ.
કોઈ પ્રોબ્લેમ આવ્યો આટલા ટાઈમ સુધી?
કોઈ પ્રોબ્લેમ નહીં આવે, કોઈ પ્રોબ્લેમ.
કોઈ પ્રોબ્લેમ નહીં. જ્યારે તમે 24 કલાક રાતે સવારે.
ચાલુ લાઇટ જતી રહે કે બંધ, આમ લાઇટ હોય ને તો આ પંપ ખેંચી લાવે. લાઇટ જુઓ.
બરોબર. તમે એ પણ ખબર હોય, આમાં બાયોગેસથી લાઇટ પણ ઉત્પન્ન થાય એવું કોઈ ખબર હે તમને?
એ ખ્યાલ નહીં, હવે ખરાબ બી છે અમુક એ અમુક માહિતી લેવી પડે.
હા, ડીએસસી વિશે એવું જરૂરી છે કે બાયોગેસમાં તમે લાઇટ ને ગેસ બંને ઉત્પન્ન કરી શકો છો. તમે માહિતી લો અને પછી અમે ફરીથી એકવાર આવશું જોવા માટે કે તમે કઈ રીતના પ્રોસેસ કરો છો.
કશો વાંધો નહીં. હા, હજી એ માહિતી લીધી નહીં અમે તો. તમારે ઘોડો ચાલુ થાય એ બધા કીધું.
ચલો, બસ કટ કર.